હારે મારા મહીપતસિંહ, તમે ગોડી કરી દુનિયા.
અને આપણી વચ્ચે કાજલબેન મહેરે આવે છે, એકવાર જબરજસ્ત તાલી થઈ જાય. અલ્યા વગાડ વગાડ, આ તો મારી કોયલ આવી.
કાજલ બેનની આગવી અદા, કાજલ બેનની.
આપણી વચ્ચે અમારા ગુજરાતની કોયલ કહેવાય, અમારા ગુજરાતનું ઘરેણું કહેવાય, અમારા બેન કાજલબેન મહેરે આવી ગયા છે. એકવાર જબરજસ્ત તાલી થઈ જાય. વાહ, લાવો. આ તો મારા કલાકાર છે એટલે હું સ્વાગત કરી નાખું. હા. અને thank you.
Hello ભાઈ, ખરેખર અમારા મહિપતસિંહનો બહુ બધો આભાર કે મને અહીંયા ઇન્વાઇટ કરી. અને બીજું કે અમારે લોકોને રોજ પ્રોગ્રામ હોય છે. મેં બાપુને કીધું, અમારે રોજ દીકરા દીકરીઓ પરણાવવાના જ હોય છે, પણ આવો મોકો અમને કોક જ વાર મળે છે અને એ તમારા જેવા મહાનુભાવ એ આપે ત્યારે તો ખરેખર આ મોકો મને મળ્યો છે, એ બદલ બાપુનો અને આખી એ ટીમનો બહુ બધો આભાર.
Bye bye.
દૂર ઉઠે તો પલમાં મનાવી લઉં, તારા માટે દુનિયા છોડી દઉં, દુનિયા શું ચીજ, તારા માટે જીવ આપી દઉં. પણ તમે ને અમે જે કારણે મળ્યા છે એવા અમારે મહિપતસિંહ ફાઉન્ડેશન સર્વ સમાજની મા બાપ વિહોણી તથા જરૂરિયાતમંદ દીકરીઓના આજે સમૂહ લગ્ન છે અને ખાસ એમના માટે એક લગ્ન ગીત ગાવું છે. પછી બધા ઘણા બધા કલાકારો છે, આપણે બધા એને હોબળવાના છે, એટલા માટે એ મારા બાપુની વાડીમાં કનાસ વિવાહ, એ બાપુની વાડીમાં એ કનાસ વિવાહ વિવાહ, એ લવાલની વાડીમાં એ કનાસ વિવાહ. એ મારે ગમી ગયા, બોલ્યા નહીં મોઢેથી પણ આંખોથી કહી ગયા, કોઈ તો વાલમ ના જઈ એકાનોમાં કેજો, કાજલના દિલ મારે જોરે એ મારા.